આબુ રોડ પર ગુજરાતની નકલી પોલીસનો પર્દાફાશ થયો. બનાસકાંઠાના 4 શખ્સોએ માવલ નજીક તોડ કર્યો હતો. નકલી પોલીસ બની રૂપિયા 1 લાખનો તોડ કર્યો હતો. સોનાનો ડુપ્લિકેટ બિસ્કિટ હોવાનું જણાવી માર પણ માર્યો. ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવી. આબુ રોડ રીકો પોલીસે પાલનપુરના દિનેશ ગીરીની અટકાયત કરી. બનાસકાંઠાના 3 યુવકો હજુ પણ પોલીસ પકડથી દૂર છે. બનાસકાંઠાના 3 યુવકો હજુ પોલીસ પકડથી દૂર છે. સોનાનું ડુપ્લિકેટ બિસ્કિટ હોવાનું જણાવી માર પણ માર્યો હતો. આબુ રોડ પર ગુજરાતની નકલી પોલીસનો ભાંડો ફૂટ્યો છે, પર્દાફાશ થયો છે. સંવાદદાતા રામલાલ જોડાયેલા છે, અપડેટ જણાવશો આ ઘટનાની?
જી દૃશ્ય, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠાના કેટલાક ઇસમો જે રાજસ્થાનના રીકો પોલીસ વિસ્તારની અંદર રાજસ્થાન રીકો પોલીસ નકલી પોલીસ બની અને સોનાની તોડ કરતા શખ્સો ઝડપાયા છે. ગઈકાલે રીકો વિસ્તાર જે આબુ રોડ વિસ્તાર કહેવાય છે, જે માહોલ વિસ્તાર, ત્યાં ત્રણ મિત્રો જે છે મલાણા, ચિત્રાસણી અને પાલનપુરથી તેઓ મિત્રો પાર્ટી કરવા રાજસ્થાન ગયા હતા. તે સમય દરમિયાન ત્યાં તેમના સાથે રહેલો એક મિત્ર તેના સાથે મળી જતા નકલી પોલીસ સાથે મળી અને આ જે પૂરો તરખો રચ્યો હતો. ત્યારબાદ એક સમય આવીને જે એમની સાથે રહેલા મિત્રને સોનાના બે બિસ્કીટ આપ્યા હતા ડુપ્લિકેટ. ત્યારબાદ એ ડુપ્લિકેટ પોલીસને ફોન કરીને બોલાવીને આ જેટલા જે શખ્સો મિત્રો જો પાર્ટી કરવા હતા તેમને લઈને એક જંગલ વિસ્તારમાં ગયા હતા અને ત્યાં રાજસ્થાન રીકો પોલીસની ઓળખ આપી હતી. ત્યારબાદ 2 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી કે તમારે જો આ ડુપ્લિકેટ સોનાના બિસ્કીટ ક્યાંથી લઈ જાઓ છો, જો એનું તમારે કેસ ન કરવો તો તમારે 2 લાખ રૂપિયા આપવા પડશે તેવી માંગ કરી હતી. પરંતુ તેના જે ત્યાં ત્રણ શખ્સોને પકડી રાખ્યા હતા અને સગાને ખબર પડતા તેને કંટ્રોલ રૂમને જાણ કરી હતી. ત્યારબાદ તેમના સગા રીકો પોલીસને સાથે રાખીને જે બનાવવાલી જગ્યા ઉપર જતા ત્યાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને આ જે ઈસમો હતા તેમાંથી એક ઈસમની અટકાયત કરવામાં આવી. બાકીના જે બનાસકાંઠાના ત્રણ જેટલા ઈસમો છે તે ઈસમો ત્યાંથી નાસી જવામાં સફળ રહ્યા છે. ત્યારે રીકો પોલીસે એક ઈસમની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી ધ્રુવ.
જી રામલાલ, જોડાવા બદલ આભાર આપનો.